નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ સલમાન ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઘરની બહાર ફાયરિંગથી સલમાન ખાન નિરાશ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સલમાન ખાનને મુંબઈમાં તેના ઘરની બહાર ફાયરિંગને લઈને પોલીસમાં નોંધાયેલું નિવેદન સામે આવ્યું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ સલમાન ખાને કહ્યું કે હું નિરાશ છું, કારણ કે મને એક એવા ગુના માટે નિશાન બનાવવામાં આવ્યો છે કે જેના માટે મેં ઘણું સહન કર્યું છે. અને મિત્રો, જણાવી દઈએ કે આણે ઘણી અદાલત દ્વારા લગાવવામાં આવેલો દંડ પણ ચૂક્યો છે. મળતી માહિતી અનુસાર આપણે મિત્રો એ પણ જણાવી દઈએ કે સલમાન અને અરબાઝે ચાર જૂનના રોજ પોલીસ સમક્ષ પોતાનું નિવેદન નોંધાવ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.